રાજકોટ બાલભવન સાયન્સ સેન્ટર ખાતે પ્લેનેટરી સાયન્સનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં નાસાના પ્લેનેટરી જીઓલોજિસ્ટ ડોક્ટર ઋતુ પારેખ અને પ્રખ્યાત ખગોળશાસ્ત્રી જે જે રાવલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે રાજકોટના ભગવતીબા ધર્મેન્દ્રસિંહ જાડેજા, કે જેઓએ પોતાની પ્રોડક્ટ પેટન્ટ કરાવેલી છે, એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ ભગવતીબા ધર્મેન્દ્રસિંહ જાડેજા છે એન્ડ હું સિક્સ સ્ટેન્ડર્ડમાં હતી ત્યારે મેં ફર્સ્ટ નેશનલ્સ કર્યું હતું. બીજું નેશનલ્સ મેં એથમાં કર્યું હતું અને ફાઇનલી મેં બે વાર નેશનલ્સ કર્યા છે. એકવાર બ્રેનિયક આઈપી સોલ્યુશન્સ કંપની છે, જે પ્રોડક્ટ પેટન્ટ માટે પ્રોડક્ટ જે કંઈ તમે પ્રોડક્ટ બનાવે એની માટે પેટન્ટ કરાવે છે, તો એમની તરફથી જે કોમ્પિટિશન હતી સ્ટાર્ટઅપની, એમાં મેં મારો આઈડિયા પ્રેઝન્ટ કર્યો હતો અને એમાં મારો all over India seventh rank આવ્યો હતો. મેં બીજી વાર જે મેં ફર્સ્ટ ટાઈમ નેશનલ્સ કર્યું હતું, એમાં જે મારું પ્રોડક્ટ હતું હેન્ડવોશનું, એની મેં પેટન્ટ બી કરાવી છે એન્ડ આજે એની માટે મારું સન્માન બી છે. Thank you.
તમને સપોર્ટ કોણ કરે છે મેડમ આમાં?
મારા સપોર્ટિવ પેરેન્ટ્સ મને સૌથી વધારે સપોર્ટ કરે છે. મારા પેરેન્ટ્સ અને મારા ગુરુજીના આશીર્વાદથી જ આજે જે કંઈ છું એ એમને લીધે જ છું.
અગાઉ તો આગળનો તો મોટો શું છે?
મારો આગળ મારે નેચરોપેથીમાં જ આગળ વધવું છે એન્ડ મેં જે કંઈ પ્રોડક્ટ બનાવ્યા છે એ નેચરોપેથી ઉપર હતા, એટલે મારે આયુર્વેદિક ડૉક્ટરમાં આગળ વધવું છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને હું એક જ સંદેશો આપવા માગું છું કે બી નેચરલ. જે કંઈ વસ્તુ તમે કેમિકલી વસ્તુ જે બને છે એની જગ્યાએ તમે નેચરલ વસ્તુ યુઝ કરો, જેનાથી હેલ્થ સારી રહે અને નેચરને બી બહુ સારું રહે.
ડૉક્ટર ઋતુબેન પારેખ એ નાસામાં છે અને જીઓલોજિસ્ટ છે, અને જે એમ કે યુરોપામાં જે નાસાનું મિશન જવાનું છે એની અંદર જીઓલોજીનું જે એમ કે ટીમ છે જીઓલોજીની, એ ટીમના એ સભ્ય છે. અને બહુ જ એમ કે શું કહેવાય કે બહુ પર્સપેક્ટિવ અને પ્રોમિસિંગ યંગ લેડી છે. અને આપણી દીકરીઓને એ એમ કે દીકરીઓ સાંભળે તો એમને પ્રેરણારૂપ છે. અને નાસાની અંદર આપણી બે બીજી દીકરીઓ બી છે. અને આ રીતે આપણું એમ કે ભારત એ બહુ જ આગળ વધે છે અને આગળ વધતું જાય છે. અને આપણે છે ને એના માટે અહીંયા એ પધાર્યા છે, એ બધી દીકરીઓને પ્રેરણારૂપ થશે અને વ્યાખ્યાન આપશે. અને આમ કે આ લોક વિજ્ઞાન કેન્દ્ર, સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશન, ઓવી શેઠ કેન્દ્ર એનું સન્માન કરશે.
મતલબ ગુજરાતીનું ગૌરવ,
હા, ગુજરાતનું ગૌરવ નહીં, ઇન્ડિયાનું બી ગૌરવ છે. હા હા, ગુજરાતનું ખાસ, યસ.
ગુજરાતનું ખાસ. તો તમે ગુજરાતી છે તો ગુજરાતનું ખાસ.
હા, જી જી જી.
હા, અને તમારો ઇન્ટ્રો આપો સાહેબ.
હું છે ને ખગોળ વિજ્ઞાની છું અને હું ખગોળ વિજ્ઞાની છું અને એમ કે નહેરુ સેન્ટરમાં હું ડાયરેક્ટર રિસર્ચ અને ડાયરેક્ટર પ્લેનેટરિયમ હતો અને અમે ખગોળ વિજ્ઞાનની અંદર કે ઘણું બધું રિસર્ચ કર્યું છે. એટલું જ નહીં, અમે ટીઆઈએફઆરમાંથી એમ કે પ્રોફેસર નાર્લીકર ની નીચે એમ કે અમે સંશોધન કરેલું અને આમ કે 40 વર્ષથી અમે ખગોળ વિજ્ઞાનમાં, સોરી, એમ કે સંશોધન કરીએ છીએ. અને અમે આ સેન્ટરમાં બે ઓબ્ઝર્વેટરી નાખી છે, એસીએફ સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશન અને ઇન્ડિયન પ્લેનેટરી સોસાયટી બંને મળી અને અહીંયા, સોરી, બંને અહીંયા મળી અને બે ઓબ્ઝર્વેટરી નાખી છે. અને એક છે સૂર્યનો અભ્યાસ કરવાનો, એક છે તારાનો અભ્યાસ કરવાનો. એટલું જ નહીં, પણ અમે અહીંયા સંશોધનની એક એમ કે સંસ્થા સ્થાપીએ છીએ. પ્રોફેસર પીસી વૈદ્ય આપણા ગુજરાતના બહુ જ સપૂત અને ગણિતજ્ઞ હતા, ખગોળ વિજ્ઞાની હતા. હા જી, એના નામે અહીંયા ઇન્સ્ટિટ્યૂટ બી ખોલવાના છે. એમાં નિયોજન કેમિકલ્સ લિમિટેડે આપણને સહાય કરી છે ફિનાન્શિયલ. અને આ બંને એમ સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશન અને ઇન્ડિયન પ્લેનેટરી સોસાયટી બંને મળી અને આ છે ને વિજ્ઞાનને આગળ કેવી રીતે વધારવું, આપણા જે એમ કે બાળકો છે એને અહીંયા ઓબ્ઝર્વેટરી જોવે અને એને પ્લેટફોર્મ પૂરું પાડીએ, જેથી એ લોકો છે ને ભવિષ્યમાં આગળ વધે. ભલે પછી ગમે એ બને, એ કમિશનર બને, પોલીસ કમિશનર બને કે કોઈ હવાલદાર બને કે એમ કે એ પત્રકાર બને, એમ સાયન્ટિસ્ટ બને, એન્જિનિયર.
XYZ.
પણ આ છે ને બહુ બેઝિક છે ખગોળ વિજ્ઞાન. અને કેમ કે સૂર્ય છે ને આપણો એકચ્યુઅલી દેવતા છે.
Yes,
જ્યારે કોયલો અને પેટ્રોલ અને એટમિક એનર્જી બધું ખતમ થશે ત્યારે સૂર્ય જ આપણને મદદ કરવાનું. એટલે અહીંયા બાળકોને પ્લેટફોર્મ પૂરું પાડવાના છે અને એ માટે રાજકોટના ધનિકોએ, રાજકોટના વિદ્વાનોએ એ છે ને સહાય કરવી જરૂરી છે કે આ બધાનું કામ છે, આમ કે અમારું જ કામ નથી.
absolutely.
એટલે એટલા માટે બધા આવે અને આ બધાનું અગત્ય સમજે એ ઇમ્પોર્ટન્ટ.